ઉપલેટામાં નલ સે જલ યોજનાના નવા બની રહેલા પાણીના ટાંકાની ઊંચાઈએથી સેફ્ટી વગર રાખેલ મસમોટું પતરું પવનથી રોડની વચ્ચે પડ્યું. રહેવાસીઓ એકત્રિત થયા અને ખૂબ જ રોષનો માહોલ જોવા મળ્યો. મોટી જાનહાનિ થતાં સહેજમાં રહી પણ કોઈ જાતની સેફ્ટી કે બાઉન્ડ્રી વગર થઈ રહેલા કામથી સ્થાનિકોમાં રોષ. પતરા પડ્યા પછી કોન્ટ્રાક્ટર અને નગરપાલિકાના પ્રમુખને જાણ કરવા છતાં કોઈ પણ પાણીના ટાંકા સ્થળે આવેલ નહીં. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં સરકાર દ્વારા ચાલી રહેલા નલ સે જલ યોજનાના કામને લઈ સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આ પીવાના પાણીની યોજનાનો એક ટાંકો વોર્ડ નંબર નવમાં શમશાન રોડ પાસે બનાવવામાં આવી રહ્યો છે, જેની સેફટી અને બાઉન્ડ્રી બાંધી કામ કરવા માટે સ્થાનિકોએ તંત્રને અનેકવાર મૌખિક રજૂઆતો કરી છે. તેમ છતાં આવા જોખમી કામમાં તંત્ર દ્વારા કોઈપણ જાતનું ધ્યાન દોરવામાં આવતું ન હોવાથી આજે મોટા અકસ્માત થતાં સહેજમાં રહી ગયો હતો, જેમાં ટાંકાની ખૂબ જ ઊંચાઈએથી એક લોખંડનું પતરું પવનની ગતિ સાથે ઉડીને રોડ વચ્ચે પડ્યું હતું. પણ સદનસીબે આ જ ટાઈમે રોડ ઉપર કોઈ વાહન કે સ્થાનિક લોકો કે પછી કોઈ બાળક ન હોવાથી મોટી જાનહાનિ થતાં સહેજમાં રહી ગઈ હતી. આ પાણીના ટાંકાની અંદર છ ફૂટ જેવું પાણી ભરાયેલું ઘણા સમયથી રહેલ હોય અને પાણીના ટાંકા પાસે નાના બાળકો રમતા હોય અને આ પાણીના ટાંકામાં પડી જાય તો તેની જવાબદારી છે કોની? આ પાણીના ટાંકાનો દરવાજો પણ નાખવામાં આવ્યો નથી, જેને લઈને રહેવાસીઓ દ્વારા અનેકવાર જાણ કરવા છતાં નજરઅંદાજ કરી રહ્યા હોય એમ લાગી રહ્યું છે. તો શું આ લોકો જાનહાનિ થાય એવી વાટ જોઈ રહ્યા છે? આ પાણીના ટાંકા પાસે અનેક રહેણાંક મકાનો આવેલા છે અને નજીકમાં જ શમશાન રોડનો રસ્તો પણ આવેલો છે, જ્યાં રોજની હજારો લોકોની અવરજવર થાય છે અને સ્કૂલના બાળકો પણ મોટા પ્રમાણમાં આ જ રસ્તા પરથી પસાર થાય છે. પણ સદનસીબે આ લોખંડનું પતરું પડ્યું ત્યારે કોઈ બાળક કે વાહન ચાલકો રોડ પર ન હોવાથી એક મોટી દુર્ઘટના ટળી છે. ત્યારે સ્થાનિકોના હજુ ભયનો માહોલ છવાયો છે અને તંત્રને આવા જોખમી કામમાં ખૂબ જ સેફટી રાખી કામ કરવા અને તંત્રને પણ ટાંકાની ફરતે બાઉન્ડ્રી બાંધી કામ કરવા રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ આસિફ ઇબ્રાહિમ ખોખર. મારી ઘરની સામે આ પાણીનો ટાંકો જે બનેલો છે એની બાઉન્ડ્રી બનાવ્યા વગર આ લોકો કામ કરે છે અને એના પહેલાં બી આની અંદરમાં પાણી ભરાઈ ગયું હતું, તો મેં એ લોકોને જાણ કર્યું હતું કે આ ટાંકાની અંદરમાં છ ફૂટ સુધી પાણી ભરાઈ ગયું છે, અહીંયા છોકરા રમે છે તે ડૂબી જશે, તેની જિમ્મેદારી કની? આ લોકો એમને એમ ખુલ્લું રાખી અને છ ફૂટ અંદરમાં પાણી ભરેલું ભરેલું હતું, અહીંયા છોકરા રમતા હતા, તો એ લોકોને કંઈ આમાં ગેટમાં દરવાજો પણ નથી નાખેલો. ને હાલની તકમાં આ લોકો વગર બાઉન્ડ્રી આ કામ કરે છે અને આની અંદરમાં કંઈ બી થાય, જાનહાની થાય, એની જિમ્મેદારી કેની? અને હાલ આજની રોજ આ આની ઉપરથી પતરો પડ્યો છે અને રોડ ઉપર પતરો પડ્યો, આ પતરા દસ ફૂટનો પતરો બહાર પડ્યો છે. આ ઇલેવન કેવીમાં જાત તોય ભડાકો થાત અને નીચે કોઈ રમતા હોત અને એના માથે આવે તો એના ગળા બળા કંઈ કપાઈ જાય તો જાનહાની થાય, એની જિમ્મેદારી કેની? આ કોન્ટ્રાક્ટર વગર જિમ્મેદારી કામ કરે છે. આ કામ બિલકુલ નહીં ચાલે, અમે આ ચલાવશું નહીં. અમારા લતામાં એક તો પેલા ટાંકો બનાવ્યો છે, વગર વગર લતાવાળાની મંજૂરી વગર બનાવ્યો છે અને આ ટાંકો બન્યો છે એનો અમે ખરેખર વિરોધ કરી છીએ. અને આ ટાંકાની અંદરમાં જો કામગીરી કરવી હોય તો સેફ્ટીથી કામગીરી કરવી પડશે, નકર અમે આના ઊંચા પગલાં લઈને આ કામને રોકાવા રોકાવી દેવું ને આ કામ બિલકુલ થાય નહીં.